હું તને કર્યો અમદાવાદથી રે ગુજરાત શહેરનો શેઠિયા. અમારે ટંડુ જેવા મારે નોકર રે ગુજરાત શહેરનો શેઠિયા.
હેડ ભાઈ.
હા, એવા ટંડુ જેવા મારે નોકર રે શેઠ શહેરનો શેઠિયા. ઈગો છે?
હા, ઈકો છું.
અરે કેમ બૂમો પાડતો તો?
અરે, માલ લઈને ઊભો છું હું.
અરે માલ લઈને આવ્યો છે?
હા,
અરે છે કઈ માલ?
આ દેખાતો નથી માલ?
અરે હા છે. કેટલો છે?
જોઈ લો ને.
જોવું પડશે. અરે તું કેટલો લાવે છે એ તો તને ખબર હશે ને?
ના, પર જોઈ લો ને, તમારો માલ તો છે ને.
ઠીક છે.
હા,
હા ઠીક છે.
ઠીક છે ને?
હા બહુ ઘણો મોટો માલ છે.
હા, જો.
ઠીક છે, પણ ચેક કરવું પડશે.
હા, એવું? હા, તો ચેક કરી લો ને.
હા ચેક તો કરવું પડે ને ભાઈ. હું કેવું બહુ ટીપી નાખ્યું.
અલે, આ નવા નવા માણસોને જોઈને છે ને ભડકે છે.
હું નવા નવા માણસોને જોઈને ભટકે.
અલે, બહુ દૂરથી આવ્યા છે એટલે ભડકે છે.
અલ્લા શેઠ પણ તમારો નોકર નહીં. આ બધું તમે જાતે કરો તો તમારો નોકર નહીં.
અરે બરે આટલું બધું કૂટાય યાર.
અરે અરે શેઠ, અમે તો જોડી આ તો ચેક કરે એમ જોડી, અમે શું જવા જોઈએ.
અરે પર બૂમો પડતો તો આવું પડે ને.
અલ્લા તમારો નોકર ભાઈ આવે, અમે થોડા આવી ગયા શેઠ.
હા મોટી પોટ કરે છે.
તમારો નોકર બોકર થઈ છે?
કઈ મેકો.
હવે ચટીઓ પડ્યો તમારો.
હા, બોલ ભાઈ.
અરે તમારો નોકર બોકર થઈ છે?
અરે છે ને, કરોડો નોકર છે.
અરે કરોડો થી જોઈતા હોય એક જ બોલાવો.
એક જ બોલાવ. અને એમ તો સપટી વગાડે તો બહુ આવી જાય.
હલ હલ.
એ પણ છે, હા? ઠીક છે, એક જ નહીં બોલાવું છું.
હા, જગ્યા.
ટંડુ, ઓય ટંડુ.
શું થયું છે?
અરે અહીંયા આવને ભૂડા.
ક્યાં?
અરે દુકાને તને ક્યાં?
છે દુકાન પર આવવું પડે?
તો બીજે કઈ જવું પડે?
સારું, ચલો આવું છું શેઠ, હો.
અરે ફટાફટ આવીને.
હાલ હાલ હાલ. અરે હું તો નકરો અમદાવાદ રે, ગુજરાત શહેરના ટંડોળિયા. હું તો નકરો અમદાવાદ રે, ગુજરાત શહેરના ટંડોળિયા. શેઠ દેવા મારે નોકર રે, ગુજરાત શહેરના ટંડોળિયા. લીલું પીળું પાંજરું ગડાવો, જ્યાં પોજ રામ પોપટ બોલે. એ રામ લીલું પીળું, રામ લીલું પીળું પાંજરું ગડાવો, જ્યાં પોજ રામ પોપટ બોલે. તો બોલે વખતાપુર ગામે, જ્યાં પોજ રામ પોપટ બોલે.
નમસ્કાર શેઠ.
એ
નમસ્કાર.
તને એક લાફો મારી લફ લઈને લોબુ થઈ ગયો.
નમસ્કાર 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 નમસ્કાર
નમસ્કાર સાહેબ.
એ
નમસ્કાર કાકા.
આ તારો બાપ છે.
નમસ્કાર.
નમસ્તે નમસ્તે.
અહીં જા ને. અરે નોકર છે, તું સમજતો નથી, એ મારો નોકર છે.
એટલે તો કહેતો કહેતો હતો કે મારો શેઠ નો એમ.
કેમ કહેતો ભાઈ?
મેં એમ કીધું છે
ટોપી ઉલટી કર, થોડીક ટોપી ઉલટી કર.
કેમ? પણ ટોપી ને મેં હોય છે લીવર મને કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
કેમ કહેતો?
શું કીધું પણ શેઠ?
તું છે શેઠ?
તમે જ છે.
કોણ છે શેઠ?
તમે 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 હા,
હું છું ને. તો પણ કેમ નમસ્કાર કરે છે?
કેમ ઘરે આવે તો
પગ દબાય, પગ દબાય.
કેમ કાકા થાકે કે હું
અરે બીજી વાત નથી કે
બીટી
પગ દબાય.
કેમ હું થયું તમારા પાગે એમ?
અરે પગ દબાય. એ જોજે. અરે પગ દબાય ને
તમે મારે ભેટ આપી છે.
તો શું કરે છે?
કઈ વાંધો નહીં, હેડો આજે
જોઈ લે ભાઈ, એ
હા, હું સુતી પડું શેઠ. હું
નોકર છે, જોઈ લીધો ને, દબાવે છે.
શું થયું?
અરે નોકર છે, નોકર છે ને, તે નોકરની રીતિ રે.
હા તો હા, નોકર જ છે તારે. હું નોકર જ છે તો નોકરની જ રીતિ રે ને.
ચશ્મા ને આ પેલું એન્ટિકેટર ફોન, આ બધું માઇક્રો નાઇક્રો કેવું લગાઈ જાય હોય, શેઠ જ જેવો દેખાય ને.
અરે મારા બહુ ચશ્મા છે, કેમ લગાવી આવે છે?
અચ્છા, હું ચશ્મા ના શેઠ, મને દેખાતું નહીં એટલે પડી જવાય ને કઈ.
કાઢી નાખ, કાઢી નાખ. પાછળ એટલે એમ છે, બીજા ચશ્મા છે.
આ નંબર વાળા એમ.
નહીં ને, ઠીક છે, આવી ગયો તું.
આવી એ ચાર ના આવી.
અરે ભૂરા, ટાઈમ પર દુકાને આવવાનું રાખ ને, મારે ધંધો ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
એ ટાઈમ પર દુકાન નથી આવ્યો.
તો નથી આવ્યો તો નથી આવ્યો ને,
તમારા ઘરે દુકાન પર ટાઈમ પરથી જ આવે તો તમારા ઘરવાળા કહેતા હતા આજુ કામ કરો, પેલું કામ કરો, આજુ કામ કરો, પેલું કામ કરો. કેટલું કરવાનું મારે તારે?
એવું છે? ઠીક છે, હું સમજી શકું છું, પણ એમ કહું છું, આપણે આ નવો માલ આવ્યો છે,
હા, શું કરવાનું?
ચેક કરવાનો.
અચ્છા, બીમાર પડી હું.
અરે ભૂરા, બીમાર નથી,
અચ્છા, હું પડતો ડોક્ટર છે.
કેવો છે એમ ચેક કરવાનો છે.
અચ્છા, કેવો છે એમ?
કેવો છે એમ ચેક કરવાનો છે.
Check check check.
હા.